તો નમસ્કાર પશુપાલક મિત્રો આજે હું તમને વાત કરીશ પશુપાલનની સફળતા થવાની રીત અને એની અંદર અમારા એક પશુપાલક અમારો જે મેક્સ પાવડર આવે છે એનો ઉપયોગ કર્યો છે તો એમને સારામાં સારું રિઝલ્ટ દૂધ ફેડ ને અંદર મળ્યું છે બરોબર અને જો તમે વિડીયોની અંદર પહેલી વખત હોય ને તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને અવનવી અપડેટ સૌથી પહેલા મળતી રહે અને જો તમે પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો આ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે જેવી રીતે વાત કરું તો એક દૂધ ના વધે ફેટના પ્રશ્ન અને પશુના હેલ્થના લગતા પ્રોબ્લેમ હોય સપોઝ કે બંધાતી ના હોય બંધાઈ ઠેલાઈ જતી હોય ગરમીમાં ના આવતી હોય બાવડું જામ હોય મસ્ટરડીજ હોય આચરમાં બ્લોકેજ હોય મતલબ ટોટલી હેલ્થના લગતા બી પ્રોબ્લેમ હોય ને તો આ વિડીયોની અંદર તમને સમાધાન મળશે બરોબર હવે પહેલા વાત કરીએ આપણે પશુપાલક મિત્ર પાસે તમારું આખું નામ જણાવો મારું મારો ભરતભાઈ તરફ ઓકે ભૂતા તાલુકો યાર અને જિલ્લો જિલ્લો ખેડ્યા ઓકે નામ છે એમનું ભરતભાઈ બરોબર ઓકે ભરતભાઈ હવે તમે આ પાવડર કોને ખવડાયો છે કે ગાયને ખવડાવેલા આ ગાયને બતાડો સાહેબ આ ગાયને અને બેવને ખવડાવેલો ને બેવ ગાયના આપણો આ પાવડર ખવડાયેલો હતો બરોબર છે ઓકે વાત કરીશું એમની જોડે ઓકે ભરતભાઈ જ્યારે આપણો આ પાવડર ખવડાવ્યો નતો કે વખતે તમારે શું શું પ્રોબ્લેમ આવતો હતા એ બીજા પશુપાલક મિત્રો ને જણાવજો છ મહિને તરવાઈ ગયેલી ઓકે બીજી વખત ગાભણ જ ના થાય બરોબર દૂધ નો પ્રોબ્લેમ ફેટ નો પ્રોબ્લેમ દૂધ નો પ્રોબ્લેમ હતો ફેટ નો પ્રોબ્લેમ હતો અને એક મોટું સમસ્યા એમણે કીધું કે છ મહિને તરવાઈ ગઈ મતલબ ગાભણ તૂટી ગયેલું હતું બરોબર તરવાઈ ગયું ઘણા બધા પ્રશ્નો હોય છે કે એની પ્રેગ્નન્સી તૂટી ગયેલી આ બી આપણે કહી શકીએ છીએ ઓકે આપણો પાવડર ભરતભાઈ જયારે નતો વાપર્યો એ વખતે તમારે દૂધ નું પ્રમાણ કેટલું હતું ફેટનું પ્રમાણ કેટલું હતું જયારે આપણો પાવડર નતો વાપર્યો ને ત્યારે ચાર લીટર દૂધ આવતું હતું અને ફેટ એમનો હતો ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ થી પાંત્રીસ દોરા ફેટ આવતો અને એસેનએપ આવતો નતો આપણો આ પાવડર ચાલુ કર્યો કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું તું તમને દસ દિવસમાં રિઝલ્ટ મળી ગયો માત્ર દસ દિવસની અંદર રિઝલ્ટ મળ્યું તું અને રિઝલ્ટ શું મળ્યું તું ને આખો વિડીયો જોજો તમને માહિતી મળતી રહેશે ઓકે દસ દિવસ પછી શું પરિણામ આવ્યું ખાલી જણાવજો દૂધ વધી ગયું ઓકે કેટલા લિટર થયું વધારો લગભગ તારી કેટલું દૂધ વધી ગયું મતલબ ટોટલ સાત લિટ થયું હોય થાય એનો ભાવ ચોપડ થઈ ગયો કે જે બે ગાય ચાર લિટર દૂધ આપતી હતી તે અત્યારે સાત લિટર આપી થઈ ગઈ અને જેનો ફેટ ચોત્રીસ પોત્રીસ હતો એ અત્યારે બાવન ધોરણ ચાર સુધી પહોંચ્યો છે મતલબ ફાયદો થયો નથી ગાભર પ્રશ્ન ઓકે મેન જે પ્રશ્ન આજે ઘણી બધી સમસ્યાની અંદર પશુપાલક છે ને ગાભણની સમસ્યા બહુ હોય છે કેમકે કોઠો ગરમ હોય ને તો એનું ગાભણ તરવાઈ જતું હોય અત્યારે કેવું ગાભણમાં છે ને ગાભણ ચાર મહિના ઓકે ચાર મહિનાનું ગાભણ છે સાહેબ અને કોઈ તકલીફ જેવું તો લાગતું નહીં બરોબર ઓકે સાહેબ પાવડર વાપરે તો મજા આવી ગઈ ને સાહેબ બીજા ખેડૂત મિત્ર આ વસ્તુ વાપરે તો ફાયદો થાય કે ના થાય રિઝલ્ટ સો ટકા મળે છો ટકા પડશે અને વિડીયો બનાવે છે એટલા માટે જ નથી બોલતા ના એટલે માટે છે ને લાઇવમાં આપણે ફેટ મેં એમનું પ્રમાણ બતાવ્યું આજે જ એમણે દૂધ ભર્યું છે એ તમને પોતે લાઈવ ની અંદર બતાડે કે કેટલું ફેટ આવે છે આ તમે જોઈ શકો છો લાઈવની અંદર ફેટ છે છે ખાલી બોલવા ખાતર બોલતા નથી અમે જો તમે પહેલી વખત વિડીયોની અંદર હોય તો ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે પશુ લગતા કોઈ બી પ્રોબ્લેમ હોય દૂધ હોય દૂધ ના લગતા હોય ફેટ ના લગતા હોય એસન એપ ના હોય તો નીચે આપેલો નંબર ઉપર એક વખત સંપર્ક કરજો સારામાં સારું રિઝલ્ટ મળશે અહીં સુધી મળીશું થેન્ક યુ સો મચ